આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ડ્રેગન ફૂડના બગીચામાં કામ કરતા વેજાભાઈ રામદે કનારા આહિર સમાજમાંથી છે. આમ તો એના લગ્ન થઈ ગયેલા છે, પણ એની ઘરવાળી ગુજરી ગઈ છે, તો એનો આ બાયોડેટા છે, એ ખાસ સાંભળો. અને આજે રાત્રે 9 વાગે આપણે જે એક દીકરી ફાર્માસિસ્ટ છે એનો વીડિયો મૂકવાના છે અને એનો ભાઈ પણ છે. આ બંને બેન ભાઈનું કામ કરવાનું છે, તો એનો વીડિયો ખાસ જોજો આજે રાત્રે 9 વાગે. અને અત્યારે આપણે વેજાભાઈ રામદે કનારાનો વીડિયો જોઈએ.
હાલો.
હા,
એ રામ રામ ભાઈ.
રામ રામ.
કેમ છે?
બસ આનંદ છે.
બસ બરોબર.
હા હા હા.
એ તમારા ભાઈ 2-3 નંબરના ચેનલમાં ઓડિયો વિડીયો હું સાંભળું છું.
હા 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 હા.
એટલે એ માટે મેં ફોન કર્યો તમને.
બરાબર બરાબર બરાબર. હા હા, ના કાંઈ વાંધો નહીં. ફોન હતો ને એટલે હું ત્યારે કામમાં હતો એટલે ન ઉપાડ્યો હોય, એટલે મેં તમને સામેથી ફોન કર્યો, મેં કાંઈ કામકાજ હોય તો આપણે વાત કરી લઈએ, બરાબર ને?
હા હા હા, બરોબર બરોબર.
હા હા હા. અને મારો તો એ સિસ્ટમ જ છે, કોઈ પણ મિસ કોલ પડ્યા હોય તો સામેથી પછી આપણે કામમાં હોય ત્યારે ન ઉપાડીએ, પણ પછી પાછું આપણે કરી દેવાનું, એટલે એને કંઈક કામ હોય તો આપણે વાત કરીએ કેમ, બરાબર ને?
હા હા, બરોબર બરોબર.
હા હા, તો તમારે કઈ કામ કરજો તો કયો.
આપણે પેલા બાયોડેટા કદાચ લગ્ન માટે મૂક્યો હોય તો શું કરવું પડે?
બાયોડેટા તો આપણે વોટ્સએપ ગ્રુપ હોય એમાં મેળવવાનું થાય, અને યુટ્યુબમાં મેળવું હોય તો તમારે મને વિગતો આપવી પડશે તમારે, બરાબર?
ના ના, આપણે આમાં જ યુટ્યુબમાં જ મૂકી દેવો.
યુટ્યુબમાં મેળવું છે કે વોટ્સએપમાં મેળવું છે?
ના ના, આમાં યુટ્યુબ.
યુટ્યુબમાં મેળવું છે.
હમ.
હા, તો કોના માટે છે કયો?
હા, મારે પોતા માટે જ મોટા ભાઈ.
અચ્છા, તમારા માટે છે એમ ને? તમારું શું નામ આખું?
મારું નામ વેજાભાઈ.
આખું નામ આખું?
વેજા રામદેવ કનારા.
કનારા. ક્યાં સમાજમાંથી છો?
આયર.
આહિરમાંથી એમ ને?
હા
હા હા હા. શું અત્યારે કામ શું કરો છો?
અત્યારે મોટા ભાઈ હું અહીંયા પોરબંદર નોકરી કરું બગીચામાં.
બગીચામાં?
બગીચા, બગીચો.
હા હા, બરાબર બરાબર. એટલે હું પગાર બગાર શું આપે છે ત્યાં?
મને રહેવાની સગવડ આપે અને 15,000 રૂપિયા પગાર આપે મોટા ભાઈ.
હમ હમ. 15,000 પગાર અને રહેવાની સગવડ. તો તમારા પોતાના મકાન નથી?
નહીં, પોતાના મારું ગામ ખંભાળિયા તાલુકામાં બજાણા.
હા હા હા.
ત્યાં મારે બાપ દાદાના વખતના જૂના મકાન છે, તો વાર વરસાદ વધારે થયો તો તેમાં એક કોરા સાઈડમાં થોડુંક પડી ગયું.
બરાબર બરાબર.
હા, એટલે એવું છે મોટા ભાઈ.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ત્રણ બહેનો ને બે ભાઈઓ.
એ ક્યાં રહે છે?
બેનો બધું સાસરે.
હમ હમ હમ.
હા, ને ભાઈ છે એ કચ્છમાં રહે.
કચ્છમાં રહે છે. એના પોતાનું મકાન છે?
હા, એને ના, એ ભાઈ ભાડે રહીએ છે.
અચ્છા, સમજાઈ ગયું.
બરોબર, એને ઘર પરિવાર બધું છે ભાઈ.
એના લગ્ન થઈ ગયા છે?
મારા લગ્ન થઈ ગયા ને મોટા ભાઈ, પણ મારા ઘરના છે ને કોરોનામાં ઓફ થઈ ગયા ને પાછું ક્યાંય એવું ગોઠવાનું નથી.
હા હા. ઠીક, એવું છે એમ ને? અગાઉ લગ્ન થતા.
હા હા, લગ્ન થયા તો હા, પણ કોરોનામાં ઓફ થઈ ગયા એમ.
હમ હમ. બરાબર બરાબર, ઠીક છે.
હમ.
તો પછી કેટલી ઉંમર કેટલી તમારી?
મારી 42 વર્ષ.
42. કઈ બાળકો બાળકો છે?
ના, નથી હો મોટા ભાઈ.
પણ હવે તમે અત્યારે તમે પોતે ભાડાના મકાનમાં રહ્યો છો અને પછી નવી બાઈ આવે ને ક્યાં રાખો તમે?
ના ના, ભાડાના મકાનમાં નહીં. હું અત્યારે જ્યાં બગીચામાં નોકરી કરું ને મોટા ભાઈ, ત્યાં મને રહેવાની ફૂલ સગવડ એમ, ડબલ માળના મકાન છે, આપણે ભગવાનની દયા છે મોટા ભાઈ.
હા હા. એમ. હા હા.
હવ.
બરાબર બરાબર.
હમ.
ઠીક ઠીક.
ને હું અહીંયા એક જ શેઠિયા ભેરો, આ મારે ત્રીજું વર્ષ ચાલુ છે. બરોબર, એક જ શેઠિયા ભેગી હું નોકરી કરું.
એમ. એટલે શેઠિયો એટલે બગીચો એનો શેઠનો છે?
હા, શેઠનો છે, મારો પોતાનો નથી મોટો.
કયો કયો બગીચો, કયો બગીચો, એનો બગીચો છે?
ડ્રેગન ફ્રૂટનો.
અચ્છા, ડ્રેગન ફ્રૂટ નો બગીચો છે. અને એમાં તમારું શું કામ, આમ શું કામ કરો તમે એમાં?
એટલે મારે કોઈને પાણી દેવાનું ને કોઈ ફ્રૂટ જયારે સીઝન હોય ત્યારે ઉતારવાનું, એવું બધું કામ હોય.
અચ્છા, વાડીનું કામ છે એમ ને? વાડી છે.
હા, વાડી છે.
હા, ક્યાં આગળ આવી?
પોરબંદર.
પોરબંદરમાં છે, સમજાય ગયું. કેટલા વીઘા?
હમ.
કેટલા વીઘા?
છે કંઈક 8 વીઘાની હશે હો.
બરાબર. કેટલું ડ્રેગન ફ્રૂટ કેટલું ઉતરતું હશે એમાં?
એમાં તો સીઝન ઉપર આધાર હોય મોટા ભાઈ, એમાં વર્ષમાં એક સીઝન આવે એમ.
એક સિઝન આવે ને, પણ કેટલા ઉતરે ડ્રેગન ફ્રૂટ આમ?
ડ્રેગન ફ્રૂટ લ્યો ને કે આપણે એમાં ચાર ફાલ આવે ને તો ઓછામાં ઓછું ન ઉતરે તો વારે ફેરે એક ફાલમાં હે ને ટન ટન જેવો માલ નીકળે.
હમ. એક ટન?
હા, ટન થી ઓછું રહી જાય, 35 40, 35 40, 45 એવું નીકળે.
45 મણ?
હા, મણ.
હમ, સમજાય સમજાય ગયું.
હમ.
છે. હું ભાવનું જાતું હશે મણનો શું ભાવ હતો છે?
ના, મણ નો નહીં, આ તો કિલ્લાને ઉપર હોય, પણ એ અમારે ત્યાં ડાયરેક્ટ જ છે ને બાર શેઠ મોકલી દે, એટલે પછી મારે ત્યાં ખાલી અહીંયા ઉતારીને ખાલી કેરેટ ભરી દેવાનો, પછી આપણે કોઈ દી પૂછીએ નહીં એમ.
બરાબર, સમજાય. તમે કાંઈ ભાવ ભાવ જાણતા નહીં હોય ને?
નહીં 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 નહીં, આપણે એ ભાવમાં એમાં શું છે, એકાદ બે વખત પૂછેલો હતો, એ મને કહે કે બજારનો ભાવ હોય એ આવે, પછી હું તો કોઈ લાંબી ન કરું ભાઈ.
સમજાય સમજાઈ ગયું.
હા, આપણે પછી મારું સિદ્ધાંત કેવો છે મોટા ભાઈ કે આપણે કામથી કામ રાખવાનું, પછી બહુ પૂછપરછ નહીં કરવાની.
ઓકે. હમ. બરાબર.
એવું છે.
તમારે લગ્ન જીવન કેટલો ટાઈમ હાલ્યું હતું? ક્યારે લગ્ન થયા?
મારે પેલા મારી સગાઈ સાસરું ને એવું બધું થયું હતું,
હમ
અને પછી લગ્ન નતા થયા ને વિખાઈ ગયું હતું. ને પછી જ્યાં બીજું મેં ઘર કર્યું ને મોટા ભાઈ,
હમ.
એ કંઈક 4-5 વર્ષ આવેલું ને તાતા કોરોના આવ્યો, એમાં એ કોરોના મારા ઘરના ઓફ થઈ ગયા.
સમજાય સમજાઈ ગયું. ત્યારે ક્યાં રહેતા તમે લગ્ન કર્યા ત્યારે?
ત્યારે હું ખંભાળિયા રહેતો.
ખંભાળિયા રહેતા. ત્યાં તમારું મકાન હતું?
હા, ત્યાં મારે ગામડે મારા મકાન હતા ને મોટા ભાઈ.
ત્યાં શું કામ કરતા?
ત્યાં ખેતી કામે જો મોટા ભાઈ.
ખેતી કામ, હા, બરાબર.
હા, ખેતી કામ ને નકર હું ટ્રેક્ટર નો ડ્રાઈવર છું, તો ક્યારેક વળી ફ્રી હોઉં તો ટ્રેક્ટર હલાવતો, નકર ખેતી કામ કરતો. હું મેં પહેલેથી ને ખેતી કામ કરેલું.
સમજાય સમજાઈ ગયું. હમ.
હા, ને આપણે કઈ એટલા બધા ભણલ ભણલ છીએ નહીં.
નહીં ને?
નહીં, અંગૂઠા છાપો મોટા ભાઈ, આપણે ખોટું બોલતા ન આવડે.
કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરીએ. બીજું હું યુટ્યુબમાં મેલીશ, બરાબર ને?
હા હા
તો તમારો ફોટો મોકલતા આવડે છે તમને?
હા
હા, તો આ નંબરમાં ફોટો મોકલી દો તમારો, આપણે યુટ્યુબમાં મેલશું હો.
હા હા, ને જો આ તમારા નંબર છે ને, જોજો મારા વોટ્સઅપમાં નંબર તમારા આવી ગયા.
હા,
મેં એમ તો એક ભાઈ આગળ સેવ આવીને પછી વોટ્સઅપમાં નાખી દીધા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.